નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નાના ગામમાં બનેલી એક સત્ય ઘટના વિશે. નદીને કિનારે ઊંચી ભેખડો પર આવેલા એક ગામના છેવાડાના ફળિયામાંથી ત્રણ જણ નીકળ્યા, બે પુરુષો અને એક સ્ત્રી. પુરુષો સહેજ આગળ ચાલતા હતા. આવજે શબુ, આવજે બુન, જાળવીને જજે, શરીર જાળવજે બા, ફળિયાની સ્ત્રીઓએ વિદાય આપતા કહ્યું. શબુ પોતાનો વર અને સસરો તેડવા આવ્યા હતા. તેમની સાથે સાસરે જતી હતી. પિયરની વિદાય લેતા તેના પગલાં જાણે ઉપડતા ન હતા. પિયરિયા, ફળિયાના માણસો, સહિયરો વગેરેની વિદાય લેતા તે જરા પાછળ પડી ગઈ. તેનો વર અને સસરો રસ્તાના વાંક પાછળ અદૃશ્ય થયા. તેમની સાથે થઈ જવાને તે જરા ઉતાવળે ચાલી. તેની એક સહિયર તેની સાથે વાંક લગી ચાલી અને ત્યાં આગળ થોભી જઈને આવજે આવજે કહેતી હાથ ઊંચો કરી તેની પાછળ જોતી ઊભી રહી. થોડી વારે તેના મોંમાંથી એક ચીસ નીકળી ગઈ, મારી રહી. ફળિયાના માણસો ચોંક્યા. શું થયું, શું થયું? બિલાડી આડી ઉતરી શબુને. શબુને પાછી બોલાવાય કે ઘડી થોભી જવાનું કહેવાય તેમ હતું નહીં. અંબામાં સારું કરશે એમ બોલતા સૌ પોતપોતાને કામે લાગ્યા. શબુ ઝડપથી ચાલવા લાગી. ગામની પરવાળેથી જ રસ્તો કોતરમાં ઉતરી પડતો હતો. કોતરમાં નીચે પાપ બાપ દીકરો ઊભા હતા. તેઓ ચૂંગી પીતા હતા. તેના ધુમાડા તેમના મોંમાંથી નીકળતા દેખાતા હતા. તેમને જોઈને શબુ ધીરી પડી. બપોર થયા હતા. કોતરની ટોચેથી નદીના પાણી જગારા મારતા દેખાતા હતા. નદીમાં જાર ઉતરવા લાગ્યો. પાણી ઉતરી જવાથી ખુલ્લો થયેલો કિનારાનો કાદવ એ આરસી માફક તગતગતો હતો. કોક એકાદ માણસની પગલી એમાં તડ પાડતી ચાલી જતી હતી. શબુએ આંખ ઉપર હથેળી ઢાળી. એ સૂરજના અજવાળામાં ઝંખાતી તેની આંખ સામે પારના ગામની લીલી ઘેરી સીમ જોવા લાગી. સાસરું તેને સહેજ કમકમા આવ્યા. તેણે આંખ મટમટાવી. નીચે સસરા ઊભા છે એમ ભાન થતા ફૂલવંતી ચૂંદડીનો ઘૂંઘટો મોં પર ખેંચ્યો. તેની નજર તેના પગની આસપાસ રમવા લાગી. રસ્તાની પાસે જ વાડ ચાલુ હતી. વાડમાં કંથાર, બોરડી, અનોરીના જંગલી કાંટાળા ઝાડા હતા. કંથાર પર કાળા રતુમડા કંથારા ઝૂલતા હતા. અનુરી પર અનુરા હજી કાચા હતા. એ તો ઘેર પાકશે એમ વિચારી અનુરા તોડવા એણે હાથ લંબાવ્યો. ત્યાં નીચેથી એના વરનો અવાજ આવ્યો, લે હેડ હવે. તે ચોંકી. કંથારનો કાંટો તેને કોણી આગળ વાગ્યો. તેણે ધીરેથી હાથ બહાર ખેંચી લીધો. તે થોડુંક ચાલી અને વાડ પર ચણોઠીઓની લૂમો મરક મરક હસતી તેની નજરે આવી. છ બરાડા નાખે, ચણોઠીઓ લીધા વિના તો નહીં જ જાઓ એમ કહી તેણે વાડના જાળામાં હાથ નાખ્યો. ચણોઠીઓ છીપમાં મોતી ગોઠવ્યા હોય તેમ તેમના કુદરતી પડામાં ગોઠવાયેલી હતી.
બે એક પડા તોડીને તેણે લુગડાને છેડે બાંધ્યા. ફરીથી નીચેથી બૂમ આવી, એ આવું છું તો રાડ્યો શેની નાખો છો? તેણે સામે જવાબ આપ્યો અને ઝડપથી પગ ઉપાડ્યા. પગમાં પહેરેલી જોડીઓ ધૂળ ઉડાડવા લાગી. પગમાંના નક્કર કલ્લા સહેજ ખણખણ્યા. નવા નકોર ઘેરદાર ચણિયાનો તથા કોરી ચૂંદડીનો સડસડ અવાજ થવા લાગ્યો. ચૂંદડીનો છેડો ઠીક કરવા તેણે હાથ ઊંચો કર્યો. હાથ પરના બલૈયા કાચની બંગડી સાથે રણક્યા. તેના કાપડાની અતલસ કડકડી. કાપડાની બાઈનું મોઢિયું સૂરજના તેજમાં જગી ઉઠ્યું. તેની મેષ આંજેલી આંખ આમ તેમ જોવા લાગી. તે થંભી ગઈ. રસ્તામાં એક પોદળો પડ્યો હતો. કેવો મજાનો, ધાનની ઢગલી જેવો. કોઈની એકલવાઈ ભેંસે કર્યો હશે, નહીં તો મારી શેક્યો એને બેટ્યા વગર રહે કે? તે મનમાં બોલી. પોદળો ઘેર મૂકી આવવાનું તેને મન થયું. આ રસ્તે કેટલા પોદળા તેણે ભેગા કર્યા હતા. આજે તે પોદળાને બોટ્યા વગર રહી ન શકી. પગની જોડી વતી તેણે પોદળાને એક બાજુથી ચબદો અને ઉપર ધૂળ વાળી. તેને ખાતરી હતી કે એનો બોટેલો પોદળો કોઈ લે નહીં. થોડે ગયા પછી તેને થયું કે મેં ફાગોટનો પોદળો ફોડ્યો, કોકને કામ આવત. ફરી નીચેથી બૂમ આવી. તેણે પગમાં ઝડપ આણી અને કોતરમાં ઉતરતા રસ્તા પર ધૂળ ઉડાડતી તે ઉતરી પડી. તેના ઉતરવાથી ઉડેલી ધૂળ એ કોતરના મથાળે પહોંચી અને શબુ ગઈ એમ કહેતી હોય તેમ હવામાં ઉડી રહી. કોતરમાં ઉતર્યા પછી રસ્તો સપાટ ભોંય પર ચાલતો હતો. નદીનો ભેજ રસ્તાની ધૂળને દાબેલી રાખતો હતો. બાપ દીકરો માથેના ફાળિયાના છેડા સહેજ આગળ ખેંચી છત્રી જેવું બનાવી એ આગળ આગળ ચાલતા હતા. શબુની જોડીઓ ટપૂસ ટપૂસ અવાજ કરતી હતી. શબુએ આસપાસ નજર નાખી. બે બાજુ કોતરની ઊંચી ઊંચી ભેખડો હતી. ભેખડો પર ક્યાંક એકાદ બકરું ચરતું હતું. વચ્ચે વચ્ચે ભેખડમાં બીજું કોતર આવતું અને લીલા ઘાસમાં એકાદ પગદંડી વાંકી ચૂકી થતી દૂર દૂર અલોપ થઈ જતી. આ પગદંડીઓ પર, આ ભેખડો પર કેટલા વર્ષ પોતે ઢોર ચાર્યા હતા. એકાદ ઝાડને છાંયે બેસી એ ઝાડામાંથી વીણેલા બોર કેવા ખાધા હતા. સાસરે જવાનું ન હોય તો કેવું સારું. ઘાઘરી અને કાપડી પહેરી આખો દહાડો ફર્યા કરી. શબુને એકદમ પોતાના નવા કપડાનો અને ચાંદીના વજનદાર ઘરેણાનો ભાર લાગે એવો. જરા ધીરે હેડો ક, તેણે ટહુકો કર્યો. બાપ દીકરો કંઈ સાંભળ્યું ન હોય તેમ આગળ આગળ એ ચાલ્યે જ ગયા. બે ખેતરવા જેટલા કોતર વટાવ્યા પછી નદીનું ભાઠું શરૂ કર્યું. એકદમ રેતી આવી. તેના પગની ગતિ ઓછી થઈ ગઈ. તેણે માથેથી ઘૂમટો ઊંચો કર્યો.
નદી તરફથી આવતો ઠંડો પવન તેના મોં પરના પરસેવાને સૂકવવા લાગ્યો. તેના મોં પર પ્રસન્નતા આવી. તેનું મોં મલક્યું અને તેના નાક પરના કાંટાના છયે નંગમાં સૂરજ પોતાના પ્રતિબિંબ જોઈ રહ્યો. તેણે આસપાસ નજર ફેરવી. કોતરમાંથી નીકળ્યા પછી બે બાજુ નજર પહોંચે ત્યાં લગી રેતી હતી. રેતીમાંથી ઢોરના અને માણસના પગલાએ સરખા આકારના બની જઈ નાના નાના ખાબડા પાડી એક નાનકડી મોજાની દુનિયા ઊભી કરી હતી. આ રેતી અજવાળી રાતે અહીં ઝાલણિયું દાન રમવા બધા આવતા અને કેટલું દોડતા, કેટલું દોડતા. તેની આંખમાં પાણી આવી ગયા. બળ્યું આજે આ બધું કેમ યાદ આવે છે? તેનો જીવ મૂંઝાવા લાગ્યો. સાસરે જવાનું ગમતું નથી એટલે કેટલે વર્ષે પોતે સાસરે જાય છે. રેતીમાં તેના પગ ઢીલા પડવા લાગ્યા. પગની ગરેડીઓ જાણે વછૂટી જવા લાગી. આવું તો પહેલા કદી નહોતું થતું. વેત વેતની રેતીમાં પણ પોતે સહિયરો સાથે ઘોડી જેમ કૂદતી હતી. તેણે પગમાંથી જોડીઓ કાઢી લીધી, તેમને પોટલીમાં ખોસી દીધી અને પોટલી માથે મૂકી. રેતી તપી હતી, પગ સહેજ બળતા હતા, પણ એથી વધારે એનું મન બળવા લાગ્યું. આ પેલું પાણી રહ્યું, હમણાં પગને ટાઢક વળશે, પણ આ ભૂડા હેડાને રેતીને કચડતી તે આગળ ચાલી. આ પેલું પાણી, આ પેલું પાણી, તેનું મન ઝંખી રહ્યું. પાણી આટલું ઢોકળું દેખાય છે તોય કેમ હજી આવતું નથી? આ નાના હતા ત્યારે તો હળી મૂકતા ને ઠેઠ પાણીમાં પહોંચી જતા. બાપ દીકરો પાણીની છબમાં જઈને ઊભા રહ્યા અને એના તરફ જોવા લાગ્યા. એ બે જણ કાદવમાં ચાલતા હતા ત્યારે પેલા ગારો કૂંદતા કુંભારની પેઠે તેમના શરીર કેવા આંચકા લેતા હતા. ખુલ્લે ઘૂંઘટે ચાલે આવીને આવતી શબુએ મોં પર ઘૂંઘટો ખેંચ્યો. આંખોની દુનિયા જાણે કે ઘડીક બંધ થઈ ગઈ. કાદવનો કાળો ઉજાસ, પાણીના જગારા, બધું ઘડીક વસાઈ ગયું. હાશ, તેના પગને ટાઢું ટાઢું લાગ્યું. પગ નીચેની જમીન જરા અસ્થિર બનતી લાગી. કાદવ શરૂ થતો હતો. શબુએ આંખ ઉઘાડી. રખે ક્યાંક લપસી જવાય તો? આઠ દસ આંગળના ચીકણા કાદવની નક્કર ભોંયનો આશરો શોધી આગળ ચાલવાનું હતું. હા, નાની હતી ત્યારે ગામના છોકરા ભેગી પોતે લપસતી હતી. અરે જાર ઉતરી ગયો હોય અને કિનારા પરનો કાદવ અકબંધ પડ્યો હોય ત્યારે તેમાં પહેલી પગલી પાડે એની કેવી ચડસાડ ચડસી છોકરાઓમાં થતી. અને આજે આ જેણે પહેલી પગલી પાડી હશે તેને કેવી મજા પડી હશે. આ પોતે તો અને આ બાપ દીકરાએ તો કાદવને ગુંદીને બગાડી નાખ્યો. તેને કશોક તિરસ્કાર વછૂટ્યો. મારો કાદવ બગાડી નાખ્યો? એ ઘરના લોકો જ એવા છે, કાયટિયા અને મુવા. મહીસાગરના પાણી માથે મૂક્યા વગર પાણીમાં બેઠા. બાપ દીકરો ઢીચણ લગીના પાણી ડખોળતા નદીમાં અડધેક જેટલે પહોંચી ગયા હતા.
શબુ પાણીની પાસે આવીને ઊભી રહી. વાંકી વળીને ખોબામાં પાણી લઈ તેણે માથે મૂક્યું. મહીસાગરમાં સારું કરજે મારી માડી, એમ બોલી તેણે પાણીમાં ડગલું દીધું. ખળળ ખળળ પાણી તેના પગમાં રમતા રમતા વહેવા લાગ્યું. શો ટાઢો સ્પર્શ, કેવી ગલી પછી મહીસાગરમાં મરું તો તારા જ ખોળામાં. એક દહાડો તારા ખોળામાં આમ ચાલી આવીશ, ચાલી આવીશ, તારે ઘેર મને લઈ જજે. અરે બળ્યું, આજે આવા વિચાર કેમ આવા કરે છે? તેનું હૃદય ઘડીક ધબકી ઉઠ્યું. ડહોળાયેલા પાણીમાં તેનો આછો પડછાયો પડતો હતો. તેણે વાળેલો કાછડો, મોઢિયાવાળું કાપડું, ઓઢેલી ચૂંદડી અને તેની શ્યામ રેશમ જેવી તગતગતી કાયા, એ બધું નદી સ્પષ્ટ જોઈ શકતી ન હતી. તેથી જાણે દિલગીર થઈને વહી જતી હતી. હા, પાણી નીતરેલા હોય ત્યારે તેમાં પોતે સહિયરો સાથે કેવા મોઢા જોયા હતા. એને બાળપણની સહિયરો યાદ આવવા લાગી. તેના હૃદયમાં એક ઉમળકો આવ્યો. એક સહિયરને એ પોતાના સાસરાના ફળિયામાં જ પરણાવી છે અને હવે તો તેને છૈયો પણ છે. તેને થઈ આવ્યું ક્યારે જઈને તેને રમાડું, અને તે સાથે જ તેને પોતાના ઉદરમાં કશુંક સ્ફૂર્તું લાગ્યું. થોડાક વિકસેલા પેટ ઉપર હાથ મૂકી તે ઘડીભર પાણીમાં થંભી ગઈ. ક્યાંકથી બાળકના રડવાનો અવાજ તેને સંભળાયો. તેણે કાન માંડ્યા. આજુબાજુ વેરાન વેરાન હતું. નદીના પાંચ ગામના સપાટ ભાઠામાં ઝાડ, પાન, ઘર, ખોરડું કશાનું નામ નિશાન ન હતું. છતાંય બાળકનું રડવું સંભળાઈ જ ગયું. શું હશે? સારું કરજે અંબામાં, બોલી તે આગળ ચાલી. પાણી ઊંડા થવા લાગ્યા. પાણીની તાણ વધવા લાગી. તે ચણિયાને ઊંચો કરવા લાગીને પગને વધારે દાબીને મૂકવા લાગી. નીચે કશુંક આવ્યું અને તેનો પગ જરાક લપસ્યો. ઓ પડી, ઓ ખેંચાય, અને મુવા પેલા તો સામે કાંઠે જઈને ઊભા છે. એમને ઘેર જેવા કરતા આ મહીસાગરમાં તણાઈ જવું શું ખોટું છે? અને હમણાં જ ઘોડો ચડી આવે તો કેવું? તેનું હૃદય ઝંખી રહ્યું, પણ તેના હૃદય કરતા તેના પગમાં વધારે આવડત હતી. પાણીના જીવ પેઠે તે દ્રઢ બનીને ચાલવા લાગ્યા. એકાએક તેને ગળે સોસ બાજવા લાગ્યો. મહીસાગરનું એક ટીપું તેનાથી મોંમાં મૂકી દેવાયું અને તે તરત તેણે થૂતો કરી થૂકી નાખ્યું. ખારું ખારું ઉસ પાણી પણ પાણી, ઓ રામ, ભાઠામાં તરસ એ તો જીવલેણ બની જતી. આટલી પાણીથી ભરી ભાદરી નદી પણ કામમાં ન આવે. ફરતા પાંચ ગામમાં મીઠા પાણીનું ટીપુંય ન મળે. ભાઠામાં તરસના માર્યા પણ કેટલાય મરી જાય છે, પણ હવે તો પરબ મંડાય છે એટલે રસ્તો કોઈએ પાણી સાથે લેવા ના દીધું. હિંડીને જવાનું છે, મારે ભાર શું કા કરવા કરવો? બાકી માએ તો બતક ભરીને તૈયાર પણ રાખી હતી. બધા જ કહેવા માંડેલા કે આ ઘડી વારમાં તો પહોંચી જવાશે હશે. તે કાંઠે આવીને ઊભી રહી.
અને તેની નજર પાછળ ફરી. નદીનો પટ, પેલી બાજુનો કાદવ, તે પછીની રેતી, તે પછી કોતર, ગામની ભાગોળ, ફળિયું, ઘર, જાણે એક ડગલામાં જ પોતાનો દેહ મૂકીને પરદેશમાં પહોંચી ગઈ હોય એમ તેને લાગ્યું. તેને ગળે ડૂમો ભરાવા લાગ્યો. આ તો પરમ પરભોમ છે, મારું પિયર તો ત્યાં રહ્યું. નદીમાં હતી ત્યાં લગી એને ધીર હતી કે પોતે પોતાના જ પિયરમાં છે, પિયરની શીળી છાંયમાં છે. પણ કાંઠે આવીને ઊભા પછી તરત જ જાણે પરાયાના હાથમાં પડી છે એમ તેને થઈ આવ્યું. આ કાંઠો અજાણ્યો છે, કાદવ અજાણ્યો છે, રેતી અજાણી છે, અને પેલા બાપ દીકરો એ તો જમ જેવા લાગે છે. તેના પગમાંથી ચાલવાનું જોર જતું રહ્યું. કે એટલે વર્ષે પોતે આ કાંઠે ડગલું દીધું હતું. નાની હતી ત્યારે પરણ્યા પછી પહેલી વાર વળાવી હતી તે જ. તે વેળા તેને ગાડામાં ઘાલીને લઈ ગયા હતા. હા, આ રેતીમાં રમવાનું બહુ મન થયું હતું, પણ નીચે ઉતરવા દે તેવું કોઈ ન હતું. જાણે ગયા જન્મની વાત જેવું બધું લાગે છે. પોતાના બાપા જીવતા હોત તો ક્યાંક બીજે ઠેકાણે ઠામ પાડી દેત, પણ મા બિચારી, અરે એ બિચારી વર્ષો લગી તે કોણ રાખે? એ તો બાપે જ આજ લગી વટ રાખીને એ દુખિયારી દીકરીને સાસરાના ત્રાસમાંથી બચાવી લીધી હતી. બાકી સસરો તો કેવો સાવ રાખસ જેવો, માણસને મારી નાખતા એને વાર ન લાગે. કહે છે કે એમનો મોટો છોકરો મરી ગયો ત્યાર પછી તેની વહુને કોણ જાણે બળ્યું લોકોએ કેવી વાતો લાવે છે. મને તો તે ઘડી કશીક ગતા ગમેય ન હતી. હા, તે વહુને એમના જ હમેલ રહેલા અને પછી કંઈ ન નીવડ્યું તે ગતે કરી દીધેલી અને વાત ઉડાડી કે નદીમાં તણાઈ ગઈ જશે. એ રાખસ તેનું મારે શું શું? એવાથી બીવ તો હું મારા બાપની છોડી નહીં, પણ જ્યાં ખીલો જ ઢીલો ત્યાં હું તે જોર કેટલું કરું? એ અમારા પરણેત હશે, જવા દ્યો એ વાત. સુખી થજો બાપા કે તમે મને આટલા વર્ષ બચાવી રાખી, અને એમ તો આટલામાં ક્યાંક બીજે મને ઠામ પાડી દીધી હોત, પણ બાપા તો બિચારા ધાડમાં ખપી ગયા. એ ધાડમાં જવાના હતા તે પહેલા પેલા ભીયા તેને તેડવા આવ્યા હતા, અને ત્યારે બાપાએ કેવું સંભળાવી દીધું હતું, બાપ આગળ તો કશું બનતું નથી ને મારી દીકરી પર શુરવીર બનવું છે. ચાલો, જોર હોય તો મારી જોડે ધાડમાં બતાવો બહાદુરી, મારી બીજી દીકરી તમને આપું. પણ બાપડો બાપડિયો સાવ બાપડિયો, મને તો બાપાએ તેડવા મોકલ્યો છે. કહી તે નીચે મોયે બેઠેલા જાણે હજીએ અંગૂઠો દાવવાની ટેવ ન હોય, અને પોતાના બાપે તેને કેવા ધૂતકારી કાઢેલા. બાપાએ તેડવા મોકલ્યો છે ત્યારે તમે જાતે તો તમારી ઘરવાળીને તેડવા નથી આવ્યા ને?
જાઓ જાઓ, ઢોરા ચારી ખાઓ, મારી દીકરી નહીં આવે તમારા જેવાને ત્યાં, શી ખબર કે તમે આવા. અને તે બિચારો કેવો થથરતો હતો. બાપાએ ધાડમાં જવાનું તેમનું કહ્યું પણ ખરું, પણ એ ભીયા જાય તો પછી ભીયા શેના? એમાંય વળી બાપને પૂછવું તો પડે ને. તે રાતે બાપા ધાડમાં ગયા અને ભીયા રાત રહી પડ્યા. કેટલા વરસ પછીની રાત, પોતે બધું ભાન ભૂલી ગઈ. અરે ભૂંડી, એવો બાપડિયો તો એ આદમી, અને પોતે અસ્ત્રી તે અસ્ત્રી. ઓ ગોજારી રાત. બીજે દાડે ખબર પડી કે રાતે બાપા મુવા અને ભીયાએ પોતે ક્યારે જતા રહ્યા તેની ખબરેય ન પડવા દીધી. અરે ભલા ઘડીક વાડામાંય બોલાવી મને વાત કરી હોત તો, પણ તો તો પછી મને ક્યારનાય લઈ ગયા ના હોત. અને વાઘ જેવા બાપા ગયા એટલે તો બીજાનું જોર વધે જ ને. દીકરીને કોણ વારસ કરે? અને પોતાને માટે કેવી કેવી વાતો એ અદેખા લોકોએ ઉડાડવા માંડી. અને બિચારી માય શું કરે? દીકરી જેવી દીકરી, અને તે પાછી ભારે છેડે. આવતા જતા જોડે સાસરે કહેણ મોકલાવ્યું કે તમારી વહુને તેડી જાઓ, અમે વળાવીશું. અને જાણે ઈડરિયો ગઢ જીતવા આવ્યા હોય તેમ બાપ દીકરો આવ્યા. પણ અરે એમના મોઢા અને એ ભિયા, મારું બીજું કશું કરવાનું મને ના સૂઝ્યું. અને એ તો હું ઠરીને બેસી રહી. મેં કોઈ એમનામાં ક્યારેય કશો જીવ આવશે અને સારું થશે, પણ એ તો દર વર્ષે પણ એવા જ બાપની બાઈ ઝાલીને ફરનારા રહ્યા. નહીં તો આટલા વર્ષ હું બેસી રહે શું કામ? શું મને બીજા નહોતા મળતા? અને આમે મેં મહિના પાણી પીધા છે. મારી મારી મહીસાગર, તેના પેટમાં વળી બાળક સ્ફુર્યું. અંબાબાનું નામ લેતી તે આગળ ચાલી. થોડે દૂર કોરી રેતીમાં બે બાપ દીકરો ઊભા હતા. તેમના મોંમાંથી ધુમાડા નીકળતા દેખાતા હતા. અરે બાપ દીકરીના ધુમાડામાં કેટલો બધો કેર, કેટલો બધો ફેર. તેને આવતી દેખી તેઓ ચાલવા લાગ્યા. તે ઘડીભર થંભી ગઈ. તેની આંખે તમ્મર આવ્યા. તેણે આંખો ઉઘાડી. દૂર દૂર ઝાંઝવા દેખાતા હતા અને એ ઝાંઝવામાં બાપ દીકરો મળી જતા હતા. તેણે બૂમ પાડવા પ્રયત્ન કર્યો, મારે પાણી પીવું છે, પણ ગળામાંથી અવાજ ન નીકળ્યો. તે પગનું બધું જોર ભેગું કરી એ ચાલવા લાગી. બાપ દીકરો સહેજ પાછી નજરી કરતા આગળ ચાલ્યા જતા હતા. તેની નજર વળી પાછી ફરી, જાણે તેને કોઈ પાછળથી ખેંચી ન રહ્યું હોય. દીકરી પાછી આવ, બેટા પાછી આવ. એ પિયરના ઝાડવા, નદીના કોતર, નદીની રેતી, અરે નદીના પાણી પણ આઘાને આઘા થતા જતા હતા. ડગલે ડગલે જાણે તેના પગમાંથી જોર હરાતું હતું અને પેલા બે જણા તો જાણે સડસડ હિંડ્યા જ જાય છે. ઊભા રહો કે મારે પાણી પીવું છે, તેણે બૂમ પાડી. સામી દિશાએથી આવતો પવન તેની બૂમને પિયરની દિશામાં જ લઈ ગયો. ગળામાં તેને સોસ પડવો શરૂ થયો. તેણે પગમાં જોડીઓ પહેરી લીધી. જોડીઓમાં રેતી ભરાઈ જવા લાગી. તે ઘડીક થોભી. સૂરજના ઝળહળતા તાપમાં તેની આંખો ઘડીક મીચાઈ ગઈ. તેણે આંખો ઉગાડીને જોયું તો ચારે કોર એ ઝાંઝવા જ ઝાંઝવા દેખાય છે. નદી પણ ઝાંઝવા ભેગી ભળી ગઈ છે. આસપાસ નજર જાય ત્યાં લગી ઝાડપાન, જન જનાવર કશું જ દેખાતું નથી. ઊણો પવન સુસુ કરતો રેતીની વાંછટો મારતો વાય છે. આમ એક કોર દૂર સાસરિયાની કાળી ઘેરી સીમ દેખાય છે. આણી કોર પિયરની કાળી કોરી ઘેરી સીમ દેખાય છે. જાણે પોતે રણની વચ્ચે ઊભી છે, એકલી અટોલી. હા, પેલા બે જણ છે, પણ એ તો હિંડ્યા જ જાય છે, પાછું વળીને જોતાય નથી. આ ઉજ્જડ વેરાનમાં એનો જીવ જાય તોય કોણ પૂછનારું છે? તારો જ એકલીનો જીવ? એને સવાલ કરતું હોય તેમ ઉદરમાં બાળક સ્ફુર્યું. કોઈ બાળકના રડવાનો અવાજ સંભળાયો. અરે, આ રણમાં બાળક ક્યાંથી? કેવી દુઃખના! પોતાની ગોઠણનો છૈયો તેને યાદ આવ્યો. જાણે એ જ ના રડતો હોય. પોતે જઈને એને રમાડશે અને બે ચાર મહિના પછી પોતાને છૈયો, હા છૈયો જ તો, બે ભેગા મળી રમશે. તેના હૃદયમાં એક ઉમળકો આવ્યો. તેની છાતીમાં પાનો છોડ્યો. તેને કોમળ હાથે પોતાના ભરાવા લાગેલા બે સ્તન દાબ્યા. ધબક ધબક ભૂંડું કાળજુય કેવું છે. તેની આંખમાં હરખના બે આંસુ આવ્યા. તેને લૂછ્યા વગર જ તે ચાલી. બાપ દીકરો એકાએક ઊભા રહેલા દેખાયા. તેને ધ્રાસકો પડ્યો. બે જણા ઊભા ઊભા બીડીના ધુમાડા કાઢતા હતા. અચાનક તેને પોતાની પાછળ કોઈક આવતું લાગ્યું. તેણે નજર ફેરવી. જાણે બાપના જ પગલા હતા. અરે રામ, આ શું? પણ કોઈ દેખાતું ન હતું. તે ચાલવા લાગી. વળી પાછા પગલા સંભળાય છે. તેનું હૃદય ભયથી કંપવા લાગ્યું. બાપ દીકરા પાસે આવીને તે ઊભી રહી. એનો વર તેના તરફ ઘડીક જોઈ રહ્યો. સસરો પૂઠ કરીને ઊભો હતો. વર કંઈક બોલવા જતો હતો પણ તે બોલી ન શક્યો અને તે બોલી, પાણી પીવું છે? મારે ગળે કાચકી બાજે છે. આટલામાં પરબ તો ક્યાંથી હોય? તેનો વર ગણગણ્યો અને તરત એક બાળકનું રડવું સંભળાયું.
તેના સસરાએ ખુખારો ખાધો. હા, છે પરબ, ચાલો. શબુને પોતાના વરના મોં પર એક રીતની મૂંઝવણ દેખાઈ. તેને તે ન સમજાયું અને સસરા ચાલવા લાગ્યા. તેની પાછળ વરે ચાલવા માંડ્યું અને તે પણ ચાલવા લાગી. તેઓ થોડુંક ચાલ્યા. તેને લાગ્યું કે તેઓ બધા અવાજથી ઉલટી દિશામાં જઈ રહ્યા છે. છોકરાનું રડવું આઘું ને આઘું જતું જાય છે. આમ ક્યાં જઈએ છીએ? આમ ક્યાં જઈએ છીએ? પરબ તો આણીકોર છે, તે બોલી. પરબ તો આણીકોર છે વહુ, એ તો તમને સંભળાય છે એવું. સસરાએ જે દિશામાં જતા હતા તે મોર હાથ કરી રહ્યું અને તેઓ ચાલ્યા ગયા. બાળકનું રડવું તમરાના એક આછા અવાજ જેવું બની ગયું. પાણી પાણી પાણી, તેને ગળે ડૂમો ભરાવા લાગ્યો. મારાથી હવે નહીં હિંડાય, મને પાણી લાવી આપો, કહી તે બેસી પડી. તેની આગળ ચાલતા બાપ દીકરો અટક્યા. બાપે ચારેકોર એક નજર નાખી. બધે સુનકાર હતો. એકલો પવન રેતીની વાછંટો ઉડાડતો વાતો હતો. નહીં હિંડાય? તેના સસરાનો અવાજ આવ્યો. એલા, શું જોઈ રહ્યો છે? તે દીકરાને ઉશ્કેરતો લાગ્યો. તેનો વર તેની પાસે આવ્યો. તે માથે હાથ દઈને ઘૂંઘટો ઢાળીને બેઠી હતી. વરનો પડછાયો પોતાના પર પડતો તેણે જોયો. તે ઘૂંઘટો ઊંચકી વર સામે જોવા ગઈ ત્યાં વર તેના પર તૂટી પડ્યો અને બે હાથે તેની ગળચી પકડી લીધી. તે ચોંટી બેફા બની ઢળી પડી, પણ તરત જ તેણે વરને પેઢામાં લાત મારી. વર દૂર જઈને પડ્યો. તે ધીરે ધીરે ઊભો થતો હતો ત્યાં સસરાની ખુન્નસ ભરેલી આંખો તેને પોતાના માથા પર ઝઝમતી દેખાય. સસરાના ગાંઠાળા આંગળાવાળા વરુના પંજા જેવા હાથ તેના ઘોઘરાની આસપાસ ભીડાયા અને દાંત કચકચાવી તેનું ગળું ભીંસતા તે બોલ્યો, નહીં હિંડાય, નહીં હિંડાય, આટલા વરસ નથી હિંડી તે હવે કેમ કરી હિંડવાની છે? ચરી ખાવું છે? ચરી તું મારા ઘરમાં ન હોય એ તો હવે અહીં જ. એલા એ ઈજડા, શું જોઈ રહ્યો છે? પકડ, પકડ એના પણ પગ. તેના ગળા પર ભીંસ વધતી જતી હતી. તેના પગ પછાડવા મારવા લાગ્યા. તેના વર તેને પકડવાનો પ્રયત્ન કરવા લાગ્યો. તેના ગળામાં સોજ વધવા લાગ્યો. મહીસાગરના પાણીમાં પોતે ડૂબકી મારતી હોય તેવું તેને ઘડીક લાગ્યું. તેની આંખો ખેંચાવા લાગી. તે ઘડીક એકદમ ખુલી ગઈ. તેના મોં પર સસરાનું વરુ જેવું મૂછાળું મોં ઝઝૂમી રહ્યું હતું. તેમાંથી બીડીની ગંધ આવતી હતી. તે મોંની પાછળ જે થોડું આકાશ દેખાતું હતું તેમાં તેને દેખાયું કે એના બાપ જાણે હવામાં આમ તેમ આંટા મારી રહ્યા છે.
પોતાના બચ્ચાને પીખી નાખતું જોતો કોઈ ગીધ ઉડતો હોય તેમ બાપા તેના ગળામાંથી છેલ્લો અવાજ નીકળ્યો અને પછી જાણે કોઈ પેટીમાં પોતે પૂરાતી હોય તેવા ભાવ અનુભવતા એ અનુભવતા દૂર દૂરથી બાળકના રડવાનો અવાજ સાંભળતા સાંભળતા તેની આંખો મીચાઈ ગઈ. સસરો તેના ગળા પર છેલ્લી જોરાવર ભીંસ દઈને એ ઊભો થયો. દીકરાને લાગ્યું કે પોતે પકડેલા પગ હવે જરાય જોર નથી કરતા, એટલે તે પગ મૂકીને ઊભો થયો. શબની આંખો અને જીભ બહાર નીકળી આવ્યા હતા. બાંધી દે એનું મોઢું. છોકરો એમનો એમ ઊભા રહ્યો. મરે તું કહી બાપ ઊભો થયો અને એક અનુભવની દ્રઢતાથી, સ્વચ્છતાથી તેણે દીકરાની વહુના મોં પર તેની ચૂંદડી વીંટી દીધી. થોડી વાર પછી રેતીમાં સ્ત્રીના શરીરને ઠાવું પાડી બંને જણ જે દિશામાંથી બાળકનું રડવું સંભળાતું હતું તે દિશા તરફ ચાલવા લાગ્યા. પરબે પહોંચી તેમણે પાણી પીધું. બાપે પરબ વાળીને પૂછ્યું, કેમ છૈયું આટલું બધું રોવે છે? એને કોગળિયું થાય, આજ સવારનું રડે છે. રૂપા હોણ અને પછીથી બોલી, કેમ વહુને તેડી આવ્યા કે નહીં? રૂપા હોણ ચૂંગી ભરતા બોલ્યા, ના મોકલી બોન, એ તો મુવા એવા જ છે. કેટલા વર્ષથી અહીંયા છે, રાખી છે, એમની માતા ભરખે હશે. બોન એવું ના કહીએ કહી રૂપાહોણ ઉઠ્યા અને જતા જતા પરબવાળીના હાથમાં એક રૂપિયો મોકલ્યો, લે છૈયાનું ખાવાનું આપજે. આ ડોસા પાસેથી ગાડાના પૈડા જેવો આખો રૂપિયો મળવાથી એ પરબવાળી બાઈ ઘણું અચરજ પામી અને કંઈક મૂંઝાતી આંખે તેમની પાછળ એ તાકી રહી. થોડે દૂર ગયા પછી એ મોંમાંથી ધુમાડાનો મોટો ગોટો કાઢતા બાપે દીકરાને કહ્યું, મેઘા, તે ભાળ્યું તું? તે તે ભાળ્યું ને? શું બાપા? થતર તે કાળજે છોકરો બોલ્યો. એના પેટમાં હમેલ હતા તે. હા બાપા, પણ છોકરો બોલ્યો. તે કંઈક વિશેષ બોલવા ઈચ્છતો હતો, પણ કોઈક અદૃશ્ય બીકનો માર્યો તે કશું બોલી ન શક્યો અને બાપની પાછળ પગ ઢસડતો અડધો મુર્દા જેવો તે ચાલવા લાગ્યો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળે આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.